હવે વાત લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ અનોખી રીતે પ્રચાર શરૂ કર્યો છે. વલસાડ ડાંગ બેઠક પર આદિવાસી મતદારોને રીઝવવા માટે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ આદિવાસી તળપદી ભાષામાં ગીતો તૈયાર કરીને અનોખી રીતે પ્રચાર શરૂ કર્યો છે, જેમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલનું ‘ઝાડુની ચાલે પંજોની ચાલે’ ગીત અને કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલનું ‘નારંગી ચાલ બાજુમાં હટ’ ગીત સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી રહ્યું છે અને ઉમેદવારો સોશિયલ મીડિયા પર ગીતો દ્વારા મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
અનંત પટેલ જી, કઈ રીતનો પ્રચાર ચાલી રહ્યો છે અને ખાસ કરીને સોશિયલ મીડિયાની વાત આવે ત્યારે આ જે તળપદી બોલી છે જેની અંદર આ પ્રકારે પ્રચાર સામસામે ચાલી રહ્યો છે, શું છે આ બોલી અને કઈ રીતનો પ્રચાર થઈ રહ્યો છે?
અમારો <clears throat> Valsad Dang Lok Sabha 26ની બેઠક આદિવાસી બહુલક વિસ્તાર છે, અનામત બેઠક છે. ત્યારે અહીં જે આદિવાસી તળપદી બોલી, જેમાં ધોળિયા બોલી હોય, કુકણા બોલી હોય, વારલી બોલી હોય, આદિમ જૂથની બોલી હોય અને હળપતિ સમાજ, નાયકા સમાજની અલગ અલગ બોલી છે અને એ બોલીને ધ્યાનમાં રાખીને અલગ અલગ ગીતો બનાવ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી એનો પ્રચાર પ્રસાર પણ થાય છે, પરંતુ એ તળપદી બોલીના કારણે અહીંના લોકો, અહીંની પ્રજા, અહીંના વોટર્સ ખૂબ આનંદ બી માણે છે અને એ તળપદી બોલી એ લોકોને સમજ પણ પડે છે. એકું જ ચાલે પંજો જ ચાલે રા એમ કરીને લોકગીત જે હોય છે, જે લગ્નમાં ગવાતા હોય છે, એ લોકગીતની બોલીમાં એને કોંગ્રેસની સાથે જોડી દે છે અને એ પ્રમાણે એના ગીતો બને છે.
Javed Khan, Sandesh News, Valsad.